તો ભગવાન દ્વારકાધીશની નગરી જળમગ્ન થઈ ગઈ છે. મેઘતાંડવની સામે આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. જ્યાં નજર પડી ત્યાં પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અનરાધાર વરસાદને કારણે dwarka માં જળબંબાકારની સ્થિતિ છે. નીચાણવાળા અનેક વિસ્તારો છે તે જળમગ્ન થઈ ગયા છે. આકાશી દ્રશ્યો આપ જુઓ, જ્યાં રસ્તા હતા ત્યાં પાણીનું સામ્રાજ્ય અત્યારે જોવા મળી રહ્યું છે. સતત વરસી રહેલા વરસાદને કારણે dwarkaની આ પરિસ્થિતિ છે. dwarka સિટીના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આપ જુઓ આકાશી નજારો તેનો. જ્યાં પણ નજર કરશો, જ્યાં રોડ હતા તે તમામ જગ્યાઓ પર પાણી ફરી વળ્યા છે. ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. કેટલાક ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે, તો કેટલાક ઘરો છે, ઘરોમાં પાણી ફરી વળતા ઘર વખરીને પણ નુકસાન થયું છે. અને તેનો આકાશી નજારો અમે આપને બતાવી રહ્યા છે કે નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે dwarkaથી. જૂનાગઢમાં મુશળધાર વરસાદ.